તો ઉત્તર પ્રદેશના હાથરસમાં બનેલી એક અત્યંત કરુણ ઘટનામાં સત્સંગના કાર્યક્રમમાં એકસો બાવીસથી વધુ લોકોના મોત થયા છે અને મોતનું કારણ હતું નાસભાગ. યુપીના હાથરસના ફુલરાય ગામમાં બાબા ભોલેના સત્સંગમાં મચેલી નાસભાગમાં મોતનો આંકડો વધીને એકસો બાવીસ થયો છે અને હજુ પણ ઘણા બેહોશ હોવાથી આંકડો વધી શકે છે. મૃતકોમાં મોટા ભાગની મહિલાઓ છે, જેઓ મોટી સંખ્યામાં સત્સંગ સાંભળવા આવી હતી. ફુલરાય ગામમાં બાબા ભોલેનો સત્સંગ ચાલી રહ્યો હતો. સત્સંગ કરનાર બાબા સ્થાનિક સ્તરે ખૂબ જ લોકપ્રિય છે અને તેમના કાર્યક્રમમાં ધાર્યા કરતાં વધારે લગભગ સવા લાખ લોકોની ભીડ આવી હતી. ગરમી અને બફારાના કારણે લોકોનો શ્વાસ રૂંધાવા લાગ્યો હતો. સત્સંગ પૂરો થયા પછી જ્યારે લોકો બહાર જવા માટે ઊભા થયા તો તે બેભાન થઈને પડવા લાગ્યા, જેના કારણે ત્યાં નાસભાગ મચી ગઈ હતી. નાસભાગમાં મહિલાઓ, પુરુષો અને બાળકો જમીન પર પડ્યા હતા. આ ઘટના બાદ સત્સંગ સ્થળેથી પ્રશાસન સ્થળે લાશો કાઢવાનું કામ શરૂ કરી દેવાયું હતું. અત્યાર સુધી એકસો બાવીસ લાશો મળી છે અને હજુ વધારે નીકળવાની સંભાવના છે. હોસ્પિટલમાં પણ લાશોના ઢગલા થવા લાગ્યા છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.